ગુજરાત વિધાનસભાના વિપક્ષ કોંગ્રેસના નેતા અમિત ચાવડા સુરત આવ્યા હતા, જ્યાં તેઓએ પત્રકાર પરિષદ સંબોધી વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચા કરી હતી. ગુજરાત વિધાનસભાના વિપક્ષ કોંગ્રેસી નેતા અમિત ચાવડા સોમવારે સુરત આવ્યા હતા અને સુરતના અઠવાલાઇન્સ સ્થિત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જ્યાં અમિત ચાવડાએ શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિવિધ પડતર પ્રશ્નો, વિવિધ ઉદ્યોગોના પ્રાણ પ્રશ્નો ઉપરાંત ડાયમંડ ઉદ્યોગમાં પ્રવર્તી રહેલી આર્થિક મંદીને લઈ વાત કરી હતી. તો અમિત ચાવડાએ આર્થિક મંદીના કારણે આપઘાત કરનાર મૃતક રત્ન કલાકારના પરિવારની મુલાકાત પણ લેવા હોવાનું જણાવ્યું હતું.
મેં પહેલાં જ કીધું એમ, કોઈ જગ્યાએ દુષ્કર્મ થાય છે, કોઈ જગ્યાએ પરીક્ષામાં ગેરરીતિઓ થાય છે, ડ્રગ્સ પકડાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ખુલ્લેઆમ દાદાગીરી, ધાક ધમકી ને મારઝૂડના બનાવો બહાર આવી રહ્યા છે. એનો મતલબ છે કે આખા ગુજરાતમાં સરકારનો કંટ્રોલ ધીમે ધીમે ઓછો થતો જાય છે. જે પોલીસ પ્રશાસન, સરકારનો ડર હોય, કંટ્રોલ હોય, એ ઓછો થતો જાય છે અને જે ખાનગી યુનિવર્સિટીઓ છે એની પર પણ સરકાર કે શિક્ષણ વિભાગનું જે મોનિટરિંગ હોય, જે કંટ્રોલ હોવો જોઈએ, એ પણ રહ્યો નથી. અને સરકારનો જ્યારે કંટ્રોલ ના રહે, સરકારનો ડર કે સરકારની અસરકારકતા ના રહે, તો હું માનું છું કે દરેક જાતના બનાવો દિવસે દિવસે વધે અને એટલા જ માટે આ સરકાર બધી જ રીતે ફેલ હોય એવું દેખાઈ રહ્યું છે.